હા હા, તો શું થયું? પતી ગયું પછી માફી માંગી?
ના ના, એટલે માફી માંગવાની બધા ભાઈઓનું એવું હતું.
હા, આ તો માફી માંગી કે ન માંગી એમ
ના, અહીંયા માફી માંગી લીધો
તો એમ હાલે કઈ?
એટલે મારથી થાય એવું નથી, એટલે એટલે ઓમ કરી શકું એવું નથી, એટલે
એ એ જ વાત છે ને ભાઈ. પેલા તમે હાલી જાઓ પછી તમે કહો કે હવે કઠણ આવી ગયું તો શું થાય?
માતાજી દયા કરે ને.
એમ એમ દયા ન કરે. ન્યાય તો ન્યાય જ કહેવાય. એટલે ભાઈ માફી માંગવા ન્યાય જ જવું પડશે, બીજો કોઈ રસ્તો છે નહીં.
હા
પેલા તમે છે ને એને વિનંતી કરો કે માડી તારી માફી માંગવા આવું બધું સાચું, બરાબર? અત્યારે દેશેથી માફી માંગુ છું, બરાબર? અને જેથી હુકમ તારો થાય છે અને એવો મળી દિવસ ઉગાડ તેથી રૂબરૂ માફી માગી આવીશ, પણ મળી સાચા દિલથી પસ્તાવો કરું છું, બરાબર? અને કદાચ તારા દીકરાના આંગણે માફી માંગવા જાવ તેથી ઘા ન થવો જોઈએ. શું કહેવાનું જોગણીને? કે મારી સાચા દિલથી માફી માંગુ છું અને તારા દીકરાના આંગણે માફી માંગવા જાવ અને ઘા થાવ તારી જવાબદારી હોય અને ખરેખર તું માતા કહેતી જા દીકરા હું તને jogani આજ માફ કરું છું, બરોબર?
હા, ઘા નો થવો જોઈએ.
હું ચારબાઈ માતા, હું ચારબાઈ માતા લાલબાઈ jogani, હું લાલબાઈ jogani Rajbai jogani, હું રાજબાઈ jogani તને વચન આપું, બરોબર? અને મારા વચને વચને રે અને સાચા દિલથી માફી માફી માંગ તો કદાચ હું હું કદાચ jogani Lalbai jogani કદાચ માફ કરાવું કરાવું કરાવું, જા મારું લાલબાઈ જોગણીનું વચન છે. એટલે માફી માંગો, વિનંતી કરો, સાચા દિલથી માફી માંગો અને તમે માફી માંગવા જાઓ, બરોબર, પાછા આવો ને ત્યાં લગીને ઘરે કોઈ ન હોય, બરોબર?
હા,
એવું તમને ગોઠવણી કરી દઈએ. નકર તમે ચોર છો,
એટલે માફી માગશું માતાજી.
એમ નહીં, નકર તમે ચોર છો, બરોબર? સાચી વાત ને?
મને આવું તો પડે જ ને.
નકર તમે ચોર છો, કોકના ઘરમાં ખાતર પાડીને આવ્યા છો, કોકના ઘરમાં ખાતર પાડીને આવ્યા છો. ખાતર પાડ્યું એટલે ઓલી આવી હોય, નકર આવત નહીં. ખાતર પાડ્યું ને, અને ખાતર પાડ્યું આબરૂનું ખાતર પાડ્યું, આબરૂનું ખાતર પાડ્યું એટલે મારા જેવી માથા વગરની હોય, ફરેલ માથાવાળી હાથમાં માથા લઈને ફરતી હોય, ગમીને નીકળી જાય ન્યાય લેવા માટે, બરાબર? એટલે ઈ રાજી થશે તો જ તમારું સમાધાન થશે, નકર સમાધાન થશે નહીં. હવે તમારા હાથમાં રસ્તો છે, સાચા દિલથી માફી માંગો, બરોબર, તો રસ્તો થશે.
માતાજી આગળ માફી માગશું,
હા, અને ન્યાજી ડોસી રોવે છે, બરોબર છે, એ ડોસી છાની રીએ, એ એની માને વિનંતી કરે છે કે માં ખરેખર મારો વડવો પૂજીને ગયો હોય, બરોબર, અને મારે કળભાગ તું jogani પૂજાણી હોય તો મારું ખોયેલું રતન પાછું લ્યાય, પાછું લ્યાય, પાછું લ્યાય, આવી વિનંતી કરે છે jogani મને. હું ચારબાઈ માતા છું, બરોબર? એટલે માફી માંગો તારો રસ્તો છે, બાકી બીજો કોઈ રસ્તો મારી પાસે છે
માતાજી દયા કરજો ને માફી અમે માગી તમારી આગળ.
અહીંયા જગત જોવે એમ નહીં, જગત જોવે એમ નહીં,
આ જગતમાં અમારે અહીંયા ક્યાં?
કોઈ જોવે નહીં ને એવી રીતે માફી માંગો.
હમ
જોવે એમ તો બધા ગામને દેખાડવા માટે માફી માંગો મતલબ ખરો.
સાવ બરોબર.
અંદરથી અંતરના નાદથી જયારે માફી માંગો, અંતરના નાદથી, બરોબર, આત્મો રોવા માંડે ને ત્યાં દયા આવે. અંદરથી આત્મો રોવો જોઈએ. માણા રોવે ને આવડા પડે ને એ જગત જોવે, પછી બહાર જઈને લૂજીને દાંત કાઢતા હોય, એ બધાને ગાંડા બનાવ્યા ને, બરોબર? એમ નહીં, પણ જયારે અંદરથી અંદરથી આત્મો રોવા, રુદિયો રોવે ને માયલો નયન જરે, રુદિયો રોવે ને માયલો નયન જરે, બરોબર છે? અંદર રુદિયો રોવા માંડે ને માયલો નયન જરે, એટલે એના નયનમાંથી એના આંખમાંથી આંસુડાની ધાર થાય અને તેથી આડો આડ લાગી જાય, ઉમન લાગી તુમન લાગી, ઉમન લાગી તુમન લાગી. તેથી જયારે બેનો તાર એક થઈ જાય ને તેથી આ ભગવતી કે દીકરા હેલો આવી તો અડધી રાતે અડધી રાતે નહીં ધોરા દીએ ને બપોરે બાર વાગે ને બાર વાગે જગત સામે જોગણી ઊભી નો થાય તો જગતમાં હું માતા નો કહેવાઉં, બરાબર? આવા જે અંતર નાથી માફી માગો ને તેથી એ ધર્મ પાછું વળે. બાકી નકર આનો કોઈ બીજો રસ્તો મારી પાસે છે નહીં. આનો સીધો સરળ રસ્તો છે, કારણ કે આ જોગણી છે, આ જુગ પેલી જોગણી છે, બરાબર? હું માતા ગમે બોલી નાખું, મને કાંઈ ફેર ન પડે.
તો બધા ભાઈઓમાં એ જ તકલીફ થઈ ગઈ, છ એ છ ભાઈઓમાં.
એ તો બધાને છેડો લાગે ને, હંગરે છેડો લાગે, જી હંગરે ને એ કે મારો ભાઈ આવ્યો ખર્ચા વગર આવ્યો, મારો ભાઈ આવ્યો ખર્ચો બચ્યો, ખર્ચો બચ્યો, ખર્ચો બચાવો થાય.
હા,
આ તો ખર્ચો બચાવવાનો પ્રશ્ન છે. હવે આનો રસ્તો તમને કીધો એ સરળ રસ્તો છે, માફી.
એક નાનો ભાઈ છે ગંગાજળ પીએ, બધાને તકલીફ આપે છે
પણ ગંગાજળ પીએ એને શું કરવું?
અને ડોશીમાં હેરાન કરે છે બધાને. ખેતર વેચ્યું છે એના હિસાબે પ્રોબ્લેમ મોટો થઈ ગયો.
હાલો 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 હાલો, ડોશીભાઈ પાવર વાળા પાછો,
બાવરવાળા.
પાવર પાવર વાળા, બરોબર છે?
હા, પાવર.
એ કે મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી, એને મેરડીનો પાવર છે. એ આડી અવડીના કે થયા ને સમજી લેજો, મૂકશે નહીં. એકય આડી અવડીના કે થયા તો આ મારી મેલડી મૂકશે નહીં. ડોશી મને મેલડીનો પાવર, મેલડી એક જલજલાટ છે. કારણ શું કામ જલજલાટ ખબર તમને? શું કામ જલજલાટ છે? માવતરનું ધર્મ છે, ધર્મ માવતરનું હોય, બરોબર છે? કાપડાનું ધર્મ હોય ને એ ખતરનાક હોય. એ કદાચ એક આંગળું પાડીને કહે કે માડી ગયો એટલે ગયો, ખલાસ થઈ ગયા. હાલો હાલો મળી તમારા દીકરા છે. હવે મારી ગાયરું બોલવા માંડ્યા, મારી તમારે આકરા પાણી બહુ છે, માંડ્યા સંસ્કૃત ચાલુ કરી દીધું, ગુજરાતી બંધ કર્યું. તો હું પછી બોલી ન શકું, પછી માતા ત્યાં થોડીક પાછી પડી જાઉં. હકીકતે એ જગ્યા છે ને, જગ્યા ત્રણ ભાગની પ્રોપર્ટી છે, બરોબર છે?
હા,
તમે એકલા હજમ કરજો શું થાય?
ના, એ લોકો પ્રેમ.
આપી દીધું છે.
એ પ્રોપર્ટી ત્રણ ભાગની છે અને મારા ભાઈ એ પ્રોપર્ટી વાંજિયાની છે. એ પ્રોપર્ટી વાંજિયાની છે, ત્રણ ભાગની પ્રોપર્ટી છે. અને તમે એમ કહો કે એકલા અમે લઈ જાય તો ઓલી મારા જેવો કાળો દાબરો મસાણી મેલડી ન મૂકે, ધોરે દે તારા દેખાડી દે. એક બાજુ મસાણી મેલડી ને એક બાજુ હું jogani હોઉં ને, બરોબર? અથવા તમને કદાચ ગટરમાં ન નાખું ને તો જગતમાં મસાણી મેલડી નો કહેવાય. ધોરે દે ભૂંડની જેવી ભૂંડ જેવી હાલત કરી નાખું ને તો મસાણી મેલડી કરી નાખું. કારણ સંપત્તિ વાંજિયાની છે, ત્રણ ભાગની સંપત્તિ તમારે એકલાય ખાઈ જાવી છે, બરોબર? એ નો પચે, નો પચે, નો પચે. મારા દેવના દરબાર, મારા મહાદેવના દરબારમાં સતનો ન્યાય થાય. મારા દેવના દરબારમાં સતનો ન્યાય થાય. એટલે તમારે શું કરવું? મેં તો બધા વસ્તુ દેખાડી તમારે.
તો બાપુ આનો રસ્તો શું કરવો? આનો
રસ્તો કઈ નહીં, રસ્તો એક તો રસ્તા બધા
ઝઘડા ઝઘડા બાંધતા ન થાય એવું
ન થાય, થાય જ એમાં. કારણ કે ત્રણ જણાનું તમે એકલા લઈ જાઓ,
એટલે આપણે છોડી દઈ તો
થઈ ગયા. આ કમાઈ બધી વારસાની છે અને તમારી પેઢીઓ ઊભી રાખી દીધી, તમારી પેઢીઓ ઊભી રાખી દીધી. આ વારસાઈ જ પેઢી ઊભી રાખી, નકર તમારી પેઢી ઊભી રહેત નહીં. તમારા એક બે ત્રણ ચાર છ આઠ દસ બાર તેર ચૌદ ને સોળ ઘર ને સત્તર ઘર, તમારા કેટલા? સત્તર ઘરમાં એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત ઘરમાં પેઢી ઊભી રાખી દીધી. સાત ઘરમાં પેઢીઓ તમારી ઊભી રાખી દીધી. એ મારા જેવો કાળો દાબરો મસાણી મેલડી માતા લઈ ગયા. પણ હજી તમારી કોઈની આંખો નહીં ઉઘડે, બરોબર છે? હજી ત્રણ જણા ડમડમ થઈને ફરો છો, ભૂંડા જેવી હાલત થઈ જાય છે, બરોબર છે? અને જો કદાચ ભૂંડ થઈને ગટરમાં મારું ને જગતમાં મસાણી નો કહેવાય. થઈ ગયા. એટલે તમે મારા દોષિત છો, મારા દોષિત છો. મારા દીકરાનો ભાગનું તમે લઈ જાઓ તો માતા આજે નો મૂકું ને કાલે નો મૂકું. બે દી વેલી મોડી જરૂર થાવ, પણ ન્યાય તો સતનો જ કરાવવું. એટલે હવે તમારો ઇતિહાસ ભુવા પાસે છે, રસ્તા ભુવા પાસે, મારા પાસે રસ્તા છે નહીં. હું મળતા સીધી લીટી વાળી છું, તમારે આડી અડી લીટી વાળું જોઈએ.
તો આનો ન્યાય કેવી રીતે કરવો બાપુ?
એ આમાં ન્યાય થાય એવું જ નથી, ઉતાર કરે થાય ન્યાય, બરોબર?
હા,
તમને ટૂંકમાં બે ત્રણ મહિનાના કોટા મળે, ઉતાર કરીને કે ને કે ત્રણ મહિનામાં સારું થઈ જાય છે, એટલે ત્રણ મહિના તમે મંડો કામ કરવા કે ભાઈ માતા કીધું સારું થઈ જાય, ત્રણ મહિના કામ કરો એટલે ગાડી થોડીક પાટે હાલે. આ તમને માતાએ કીધું ભલું થઈ ગયું. હકીકત એવું કઈ ન હોય. હકીકત તમને જે ભુવાએ કીધું હોય ને કે ઉતાર કર્યો, એટલે ઉતારનો પાવર હોય તમને કે હવે કાલથી કામે ચડી જાય, કામ હાલશે જ. પછી ચોવીસ કલાક કામે લાગી જાવ એટલે પૈસા આવવા માંડે. એટલે કે ઉતાર કર્યો પછી સારું થયો, ઘણું સારું અમારે છે કે બહુ સારું થઈ ગયું કે. પણ એની વેલિડિટી કેટલી હોય? તમે ત્રણ મહિનામાં થાકી જાવ તમે, પછી કે ગોયરું કાંઈ કરવું નથી કે થાય એટલું થાય છે કે.
ત્રણ મહિના હતા અહીંયા
પાછા હતા ત્યાં ને. એટલે એ તમારો મનનો ભ્રમ છે કે ઉતાર કર્યો ને ભલું થઈ ગયું. જો ઉતાર કરીને ભલું થઈ ગયું તો આપણે નાળિયેરની બાર એક બે ગુણી મગાઈ ન રાખી કે હાલ ભાઈ આવી જા, લાવો નાળિયેર કાઢ પાંચ હજાર રૂપિયા. રજા આપણે હજાર રૂપિયા જ રાખી, જાજા શું કામ રાખવા જોઈએ? તો બે કોથળા નાળિયેર આજે ખાલી થઈ જાય, હજાર હજાર રાખી તોય એને કાંઈ ન થાય.
દીકરી દીકરીઓમાં એવું જ છે બાપુ, સંબંધમાં કે નો આવીએ તો
સાહેબ સાહેબ તમારી પેઢી પૂરી કરવાની વાત તમને પેલા કીધું, તમારી પેઢી પૂરી કરવાની વાત કરે છે, બરોબર છે? તમારી પેઢી પૂરી કરવાની વાત. આ મૂળ સંપત્તિ મોસાળની છે, મૂળ સંપત્તિ મોસાળની છે અને મોસાળની મેલડી હાલે ભેગી, અને ડોસીની મેરડીનો પાવર છે, તમે શું કરશો?
હા મોસાળ કાંઈ ન થાય
બરોબર છે? આ તો આનું કાંઈ ન થાય.
તો ડોસી મને રીઝવવો પડે એવું.
ડોસીમાં ન રહી જાય, ડોસીમાં ગાયરું દેવા માંડ્યા, ખાલી પૂછ્યું તો ગાયરું દેવા માંડ્યા.
એટલે નાનકડો ભાઈ જુએ છે, નાનો ભાઈ છે ને એ ડોસી મને મન ફાવે એવું વર્તન કરે ને અત્યારે તગડી નહીં મોટા ભાઈ વગર,
એ તો એ આજે ડમડમ થઈને ગટરમાં પછી થાય ને વેલો મોડો ડમડમ થઈને ગટરમાં જાય પછી.
એટલે અત્યારે આખા ઘરને હેરાન કરે છે.
વાત તમારી. હું શું હું કઈ માટે બધાને કહું છું કે સંપત્તિ એક સૂર્ય આવે ને અસુરી આવે. સૂર્ય સંપત્તિ આવે ને સુખ સુખ શાંતિ આવે, અસુરી આવે ને તો ધોમધોમ સાહેબી આવે.
હા
સૂર્ય આવે તો સુખ શાંતિ આવે, અસુરી આવે તો ધોમધોમ સાહેબી આવે. પણ હાંજે ભાઈને મૂકવા બે જણા ઘરે આવે, સાહેબી સાહેબી ધોમધોમ હોય, પણ બે જણા રોજ આવે ટીંગા ટોળી કરી કે ભાઈ રસ્તામાંથી મળ્યા ઘરે મૂકી જાય છે, એને અસુરી કહેવાય.
થાય છે એવું.
અને ઓલી સુરી આવે ને તો એક રોટલો હોય ને ઘરમાં ચાર જણા જમવાવાળો હોય ને તો છેલ્લે અડધો રોટલો વધે. રોટલો એક જ હોય, બરોબર છે, ચાર જણા જમવાવાળા હોય, એક એક બહારથી નાસ્તો કરી મારે ખાવું નથી મમ્મી તમે ખાઈ લ્યો. બીજાને ખાવાનું કહે ને તો કે મારી મને પેટમાં દુખે આજ આજે હું ખાઈશ નહીં કહે. ત્રીજાને કહે ને સમજી ગયા તો કે બટકું ખાઈ લઉં. ચોથાને કહે કે બટકું ખાઈ લઉં કે પછી આ ભૂખા થાય શું ખાય છે કે. છેલ્લે અડધો રોટલો પડ્યો હોય અને છતાંય બધે પાણી પીને હુઈ જાય ને, અને એ જે આનંદ આવે ને એ આનંદ શેનો છે? સૂરી સંપત્તિનો. છતાં એનો અમીનો ઓટકાર આવે, બટકું બટકું ખાઈને ઉભા રહીએ છતાંય ઓટકાર અમીનો આવે ને એને સંપત્તિ સૂરી કહેવાય. અને ટીંગા ટોળીને મૂકવા કરે આવે એને અસુરી કહેવાય. ત્યાં ધોમધોમ સાહેબની ગાડી બંગલા બધું હોય ને આઈફોન હોય, પણ કાંઈ કામનો નહીં.
હસું.